અદ્ભુત પરિણામો લાવવા માટે અદ્વિતીય કોશિશો કરવી પડતી હોય છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ધોરણ બારનું પરિણામ આવ્યું છે ત્યારે આપણું મોરબી પણ એમાં મોખરે રહ્યું છે અને આ અદ્વિતીય પરિણામ, આ અદ્ભુત પરિણામ લાવવા માટે જેમણે અદ્વિતીય કોશિશો કરી છે એવા વિદ્યાર્થીઓ પણ આપણી સાથે છે. મોરબી વિજ્ઞાન પ્રવાહમાં તો પ્રથમ ક્રમાંકે આવ્યું જ છે, જ્યારે વાણિજ્ય પ્રવાહની અંદર પણ એણે દસમું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ત્યારે વાણિજ્ય પ્રવાહમાં જે પરિણામ આવ્યું છે એમાં યોગદાન આપનારા વિદ્યાર્થીઓ આપણી સાથે છે કે જેમણે મોરબીનું ગૌરવ વધાર્યું છે. ત્યારે આપણે એમની સાથે વાતચીત કરીશું. તમારું નામ જણાવજો પહેલાં.
મારું નામ વાસજાળિયા દિયા છે.
તમારે કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારે ninety nine point eighty two percentile આવ્યા છે.
Ninety nine point eighty two percentage એમને આવ્યા છે. તો આટલા જે સરસ પર્સન્ટેજ આવ્યા છે એના માટે તમારે કેવી મહેનત કરવી પડી હતી?
ચેપ્ટર ને એ બધું ચાલે તેમાં સાથે સાથે આપણે મહેનત કરી લઈએ અને સાથે સાથે બધુંય કરી લઈએ એટલે પછી છેલ્લે આપણે વાંધો ના આવે એમ સાથે સાથે બધું વાંચી લેવાનું, રિવિઝન કરી લેવાનું.
જી, કોમર્સની અંદર આટલા સારા પર્સન્ટેજ મેળવ્યા છે તો હવે આગળ જઈને શું કરવાનો વિચાર છે?
આગળ બીબીએ લેવાનો વિચાર છે અમદાવાદની યુનિવર્સિટીમાં, નિરમા યુનિવર્સિટીમાં.
જી, બિઝનેસ વુમન બનવા તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે બીજા એક બેન આપણી સાથે છે, તમારું નામ જણાવજો.
મારું નામ ખાટોડિયા પ્રાર્થના.
કાઠોડિયા પ્રાર્થના, તમારે કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારે ninety nine point fifty seven percentile.
જી, તો આના માટે શિક્ષકોનું કેવું માર્ગદર્શન રહ્યું હતું ને એના પર તમારી કેવી તૈયારી રહી હતી?
ના, અમારી સ્કૂલમાં શિક્ષકોએ અમને ઘણું માર્ગદર્શન આપ્યું છે. ક્યાંય પણ અમારો ડાઉટ હોય, ક્વેરી હોય તો તરત અમારી ક્વેરી રોજ રોજની સોલ્વ થઈ જતી હતી, અમને ક્યાંય વાંધો નથી પડ્યો. અને અમે પણ જે પ્રમાણે અમારા ટીચર્સે અમને માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણે તૈયારી કરી છે, એટલે જ તો આવું રિઝલ્ટ આવ્યું છે.
જી, તો હવે આટલા સારા પરિણામ લાવ્યા બાદ હવે આગળ શું સપનાઓ છે?
આગળ મારે સીએનો ગોલ છે, મેં સ્ટાર્ટ કરી દીધું.
અચ્છા, એ એમના ગોલ તરફ આગળ વધી ચૂક્યા છે અને સીએ સ્ટાર્ટ પણ કરી દીધું છે. તમારું નામ જણાવજો.
મારું નામ સરસિયા દિયા છે.
જી, તમારે કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
Ninety nine point forty three આવ્યા છે.
Ninety nine point forty three. તો આટલા સરસ પરિણામ લાવવા માટે આમ પરસેવો પાડે એટલી મહેનત કરવી પડી છે, તો છેલ્લી ઘડીએ શું એવી તૈયારી હતી કે જે તમને કામ આવી?
છેલ્લી ઘડીએ બધું જેટલું તમે આગળ રિવિઝન કર્યું હોય, મેમે ને બધાએ તમને કીધું હોય કે આ તો કરી જ લેજો, એ બધું તો કરી જ લેવાનું, બટ બધામાં નજર તો ફેરવી જ લેવાની, કાંઈ બાકી નહીં રાખવાનું, બધું ટોટલી, અને ટેક્સ્ટ બુક પહેલાં કરવાની.
જી, તમારું નામ જણાવજો.
હમ.
મારું નામ પટેલ ક્રીના છે.
જી, તમે કેટલા પર્સન્ટેજ આવ્યા છે તમારે?
Ninety eight point seventy seven.
Ninety eight point seventy seven. તો તમારી શું તૈયારી હતી, તમે વિશેષ શું તૈયારી કરી હતી?
વિશેષમાં તો જે ક્લાસમાં કીધું હોય કે આ આ ક્વેશ્ચન આઈએમપી છે એ તો કરવાના જ, સાથે સાથે બીજા જે ક્વેશ્ચન છે એમાં એકવાર ધ્યાન દોરી દેવાનું અને કોઈ પણ એવી જે તમારે અલગ બુક્સ બુક પ્રિપેર કરવાની જેમાં બધી જ આઈએમપી નોટ્સ આવી જાય, જે તમારે લાસ્ટમાં રીડ કરવામાં તમને બહુ.
જી, તો આવા આયોજનપૂર્વક આપણે ચાલુ પડતું હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ તમને જોઈ રહ્યા છે, ત્યારે એમને શું તમે પ્રેરણાત્મક સંદેશો આપવા માંગશો?
તૈયારી તો પહેલેથી જ્યારે ચેપ્ટર ચાલુ હોય ત્યારે જ ડેઈલીનું ડેઈલી રિવાઇઝ કરતું રહેવાનું અને કોઈપણ પ્રકારનો ડાઉટ હોય તો સ્કૂલમાં ફેકલ્ટીઝને પૂછી લેવાનું. એના માટે કોઈપણની રાહ જોવાની નહીં કે આજ મેમ પૂછશે કે મેમ કે સર કોઈ બી પૂછશે કે કોઈને ડાઉટ હોય તો આપણે સામેથી ચાલીને ડાઉટ ક્લિયર કરી લેવાના.
જી, ઘણી વખત એવું બનતું હોય છે કે આપણી જે દીકરીઓ, ચારે ચાર દીકરીઓ આજે આટલું સરસ પરિણામ લાવી છે, ત્યારે આપણે કહેતા હોય છે કે પુરુષનો વિરુદ્ધાર્થી સ્ત્રીઓ થાય છે, ત્યારે આજે આપણે એવું કહી શકશું કે પુરુષની સમાનાર્થી સ્ત્રીઓ કે પુરુષની સમોવડી બનીને આજે ઊભી છે. ત્યારે આના પાછળ શિક્ષકોએ પણ એટલી મહેનત કરી છે અને ત્યારે શિક્ષિકા પણ એક દીકરી જ છે, ત્યારે એમની સાથે પણ આપણે વાતચીત કરીએ કે તમારી શિક્ષકોની શું મહેનત રહી હતી આવા ઝળહળતા પરિણામ માટે?
નમસ્તે, મારું નામ ધારા વોરા, હું નાલંદા સ્કૂલમાંથી બીએ સબ્જેક્ટ લઉં છું. અહીંયા આપણે સ્ટુડન્ટ્સને એટલું માર્ગદર્શન આપીએ કે તમે રોજનું રોજ કરી લ્યો અને પ્રેઝન્ટેશન તમારી એવી હોવી જોઈએ, કારણ કે થિયોરિકલ સબ્જેક્ટ છે તો તમારી પ્રેઝન્ટેશન સ્કિલ, તમારા રાઇટિંગ એ બધું ઇમ્પોર્ટન્સ રાખે છે. તો તમે જો સારી તૈયારી કરી હોય તો અપોર્ચ્યુનેટલી તમારે સારા માર્ક્સ છે એ આપી જ શકશે.
જી, નાલંદા વિદ્યાલયની એવી વિશેષ શું તૈયારીઓ હતી કે જે વિદ્યાર્થીઓને કામ આવી હોય?
વીકલી ટેસ્ટ એક વીકમાં બે વાર લેવામાં આવતી અને એમાંય જ્યારે ટેસ્ટ લેવાય પછી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવતું કે આ તમારું પેપર છે, તમે આમાં હજી જો આટલું ઇમ્પ્રૂવ કરો તો તમારા માર્ક્સ સારા આવી શકે એમ છે. તમારા રાઇટિંગ સારા છે પણ પ્રેઝન્ટેશનમાં આટલી તમે લીટી છોડો તો તમારે સારા એવા રાઇટિંગ સાથે સારા એવા માર્ક્સ પણ મળી શકે એમ છે.
જી, તો હવે ભારત એ દેશ નથી રહ્યો કે જ્યાં દીકરીઓને નથી ભણાવવામાં આવતી. આજે ભારત એ દેશ બન્યો છે કે જ્યાં ચારે ચાર દીકરીઓ આજે વાણિજ્ય ક્ષેત્રમાં મોખરે સ્થાને ઊભી છે. તો જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.